જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયામાં, મારા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. બધા કેમ છો? મજામાં? ચાલો, ઠાકોરજીનો મસ્તનો થાળ થઈ ગયો છે તૈયાર. હું લાઇટ ઓન કરી આવું યા, કે તમને બધાને છે ને અંજવાળું દેખાય ને એટલે યા, કે અત્યારે છે ને અમારે અંધારું થઈ જાય એટલા માટે યા. ચાલો ચાલો, ભગવાને આજે મસ્તનો થાળ ધરાવી દીધો છે. ઠાકોરજીને બહુ ફાઇન થાળ ધરાવ્યો છે આજે. આજે ઠાકોરજીને મસ્તનો થાળ ધરાવ્યો છે. મકાઈનો રોટલો, મકાઈની જુવારનો રોટલો, કોઠીમડાની કાચરી, બટેટાનું રસાવાળું શાક, દૂધ ને પાણી. તો મહારાજ થાળ જમો, મારા વાલા જમો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. સુદામાનો નાથ, સુદામાનો ભેરુ મારો કૃષ્ણ કાનુડો છે, એણે મને માયા લગાડી રે. ક્યાંનો ધરાવી દીધો છે આપણે થાળ? હમણાં લઈ લઈએ ભગવાન, અમે લઈ લઈએ હો. દીવડો હજી ચાલુ છે. ચાલો હવે આપણે તુલસીજીનાદર્શન કરાવી દઈએ. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? મસ્તના કોરાઈ ગયા છે આ વખતે છે ને, શું કહેવાય, જરાક સુકાઈ ગયા હતા, પણ એટલા બધા સુકાણા નથી. આ વખતે બહુ પ્રાર્થના કરી છે એટલા માટે. અહીંયા છે અમારો લીમડો ને આ છે મેં દિવેટો બનાવી લીધી છે. હું છે ને આવી રીતે દિવેટો બનાવીને રાખી મૂકું છું. દિવેટો આવી રીતે બનાવીને રાખી મૂકું છું. ને બહારનું વેધર તમને બતાવી દે. ઠંડી છે હો. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? જો બારે છે ને તમને તળાવ દેખાતું હશે અમારું, જો દેખાય, સરસ તળાવ દેખાય છે ને. તુલસીજી પણ આવી રીતે અહીંયા અમુક સુકાઈ ગયા છે ને અમુક કોરાઈ ગયા છે. એ તો ઠંડી આવે એટલે એ તો રહેવાનું, ખબર ને. જો આવું વેધર છે, બ્યુટીફુલ વેધર છે. ઠંડુ બહુ જનું છે, બહુ જ ઠંડી છે. ઠંડી બહુ જ ની છે એટલે ઘરમાં કરી જાય આપણે, હો ને. ને ચાલો આજે છે ને આપણે લાલો ફિલ્મ આવ્યું છે ને એના બાબતે આપણે વાત કરીએ. મેં નથી જોયું પર્સનલી, એ પિક્ચર મેં નથી જોયું. અત્યારે જે પિક્ચર આવી છે ને લાલો, કૃષ્ણ સદા સહાયક, એટલે કે એનો અર્થ થાય છે ભગવાન હંમેશા તમારી સાથે હોય છે. એ ટીમને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ. આ જે પિક્ચર છે ને એ એક વિશ્વાસ, ભગવાન ઉપર દ્રઢ વિશ્વાસ કેવી રીતે રાખવાનો ને એ સંદેશ આપે છે આ પિક્ચર. કે મેં એની ખાલી શું કહેવાય એડવર્ટાઇઝ જ જોઈ છે, એટલે કે ખાલી મેં એના શું કહેવાય ઇન્ટરવ્યૂ જોયું છે. ભગવાન ઉપર વિશ્વાસ રાખો ને, આ પિક્ચર એ સમજાવવા માગે છે કે ભગવાન ઉપર વિશ્વાસ રાખો ને તમે, તો તમારા કાર્ય અચૂક સફળ થાય છે. એટલે આ પિક્ચર આ સંદેશ દેવા માગે છે. ને કોંગ્રેચ્યુલેશન્સ લાલા ફિલ્મને, તમને ખૂબ ખૂબ અભિનંદન. અમે પણ પ્રાર્થના કરીએ ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રંગસા મહારાજને, મહંત મહારાજના ચરણોમાં કે તમારા શું કહેવાય, જે સપના છે, તમે આગળ જે ડ્રીમ જોવો છો એ તમારે સાર્થક થઈ પણ ગયું છે. ભગવાને તમને સાર્થક કરી પણ આપ્યું છે. પણ અમારા વ્લોગમાં તમને અમે મેન્શન કરીએ છીએ કે તમારા બધા સપના, તમે ભલે પિક્ચર બનાવી, તમે સરસ પિક્ચર બનાવી, તમને કોંગ્રેચ્યુલેશન્સ, પણ ભગવાનને ક્યારેય ભૂલતા નહીં. એ અમારા તરફથી તમને સંદેશ છે. ભલે અમે તમને મળી નથી શકવાના, પણ મારા વ્લોગ દ્વારા હું તમને આ સંદેશ આપવા માગીશ કે ભગવાનને ક્યારે ના ભૂલતા. કૃષ્ણ ભગવાન, તમે ક્યારે કૃષ્ણ ભગવાનને નહીં ભૂલતા, દ્વારકાધીશને નહીં ભૂલતા, કે તમને ભગવાને જ તમને છે ને સફળતા અપાવી છે, કોઈએ તમને સફળતા નથી અપાવી. ભલે તમે મહેનત કરી, તમે કર્મ કર્યું, પણ તમે શું કહેવાય, વિશ્વાસ છોડી પણ દીધો હશે, પણ તમારો હાથ ભગવાને ઝાલ્યો. અમે તમને જોઈએ છે રીલ્સમાં ને બધે, લાલા ફિલ્મ અને આખા ટીમને, તો અમે બધાને જોયા, બધાના ઇન્ટરવ્યૂ સાંભળ્યા છે, તો બધાને અમે અભિનંદન આપીએ છીએ. બસ આવી રીતે તમે પિક્ચરો બનાવતા રહો, એ જ પ્રાર્થના ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રંગસા મહારાજને, મહંસા મહારાજના ચરણ. કોઠીમડાની કાચરી જમવા, બટેટાનું શાક જમવા હું જમવા બેસું છું. મને કોઠીમડાની કાચરી બહુ જ ભાવે, કોઠીમડાની કાચરી મને બહુ જ ભાવે. તો ચાલો જમવા. લેટ થઈ ગઈ છું, કંઈ વાંધો નહીં, ઠંડી બહુ જ નહીં છે. તમને શું કહેતી હતી હું છે ને, આની સાથે ટ્રાય કરીશ કે એક રેસીપી છે પતરવેલિયાની, એટલે કે પાતરાની રેસીપી છે. ઢોકળા બનાવું છું ને, તો જો અનુકૂળ પડશે ને તો હું આ વિડીયા સાથે શેર કરીશ. અચૂકથી જોજો ને જો ના આવે તો પછી બીજા વિડીયોમાં આવશે, પણ જોજો ખરા, બરાબર? Thank you so much. તમે બધા બહુ સપોર્ટ આપો છો તે માટે. ચાલો હવે સત્સંગદીક્ષા ગ્રંથના શ્લોક સંભળાવી દો. ચાલો સત્સંગ દીક્ષાના શ્લોક સંભળાવી દો. હવે છે આપણે શ્લોક નંબર આવ્યા 21માં, રાઈટ? કાષ્ટમ જામ દિગુણમ માલા કંઠે સદૈવ ધારેત, સત્સંગમ હિ સમાશ્રિત્ય સત્સંગ નિયમાસ્તથા. ફરીથી બોલી દઉં. કાષ્ટમ જામ દિગુણમ માલા કંઠે સદૈવ ધારેત, સત્સંગમ હિ સમાશ્રિત્ય સત્સંગ નિયમાસ્તથા. એટલે આ શ્લોકમાં સ્વામી બાપા એ જણાવે છે, એમ જણાવે છે, 21નો શ્લોક છે કે કંઠને વિષય આપણે બેવડી માળા આજે છે ને એ ધારણ કરવી, અક્ષર અને પુરુષોત્તમ. એટલે આપણે છે ને શું કહેવાય, આશ્રિત થાય છે. તો કોના? તો ભગવાન સ્વામિનારાયણને, ગુરુ પ્રમુખ મહારાજને, મહંત મહારાજના આશ્રિત થાય છે. ચાલો, આ વિડીયો અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye. અત્યારે જે પિક્ચર આવી છે ને, લાલો કૃષ્ણ સદા સહાયક, એટલે કે એનો અર્થ થાય છે ભગવાન હંમેશા તમારી સાથે હોય છે. એ ટીમને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ અમારા તરફથી, જ્યોતિ ફેકે.